નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ગણિત વિષયમાં ચેપ્ટર નંબર 1, જેનું નામ છે વાસ્તવિક સંખ્યાઓ, તેના વિશે ભણીશું. હવે આ જે ચેપ્ટર છે એ આપણે બોર્ડની પરીક્ષામાં સ્ટાન્ડર્ડ મેથ્સમાં 4 માર્કનું આવે છે અને બેઝિક મેથ્સમાં 2 માર્કનું આ ચેપ્ટરમાંથી પૂછાય છે. આપણે જનરલી બ્લુપ્રિન્ટ પ્રમાણે જોઈશું કે કેટલા માર્કનું પૂછાય છે. તો આપણે શરૂઆત કરીએ ચેપ્ટરની. તો પહેલી તો આ ચેપ્ટરમાં મોટાભાગે આપણને બધી સંખ્યાઓનું જરૂરી જ્ઞાન હોવું જોઈએ, બરાબર. સંખ્યા જ્ઞાન એટલે કયું કે જે પ્રાકૃતિક સંખ્યા છે, પૂર્ણ સંખ્યા, પૂર્ણાંકોને કહેવાય, બરાબર. પછી યુગ્મ સંખ્યા કોણ છે, અયુગ્મ સંખ્યા કેવી છે, વિભાજ્ય કોને કહેવાય, અવિભાજ્ય કોને કહેવાય, આ બધું આપણને જાણ નવમા ધોરણમાં આપણે ભણેલા છીએ. તો હું એના પર વધારે ભણાવતો નથી, કારણ કે નવમામાં તમે ઓલરેડી ભણ્યા છો ને તમને ખબર પણ છે. જો કદાચ મિત્રો કોકને ના ખબર હોય તો નવમાની ચોપડીઓ હશે જ, એમાંથી જોઈ લેજો એકવાર કે પ્રાકૃતિક સંખ્યા એટલે જેમાં 1 2 3 4 આવે, બરાબર. પૂર્ણ સંખ્યા એટલે 0 1 2 3 આવે અનંત સુધી. પછી પૂર્ણાંક સંખ્યા હોય એટલે જેમાં ઋણ ધન અને 0 3 હોય અનંત સુધી. યુગ્મ એટલે કે જેને આપણે 2 વડે નિશેષ ભાગી શકીએ, 2 4 6 8 10, જે આપણે બેકી સંખ્યા કહીએ. અયુગ્મ એટલે કે જે એકી સંખ્યા છે, 1 3 5 7, આ બધી. ચલો હવે આપણે આગળ શરૂઆત કરીએ. તો પહેલું છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય, પ્રમેય 1.1, બરાબર. તો અહીંયા અંકગણિતનો મૂળભૂત પ્રમેય શું કહે છે કે દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે દર્શાવી શકાય છે. ખાસ શબ્દ છે અનન્ય રીતે. અનન્ય રીતનો મતલબ એક જ રીતે, ઓકે. તો જેમ કે હું અત્યારમાં અહીંયા કોઈક ઉદાહરણ લઉં છું કે ઉદાહરણમાં લઈએ 8 લઈએ આપણે, બરાબર. અહીંયા ઉદાહરણ લઈએ 8, બરાબર. 8ના અવયવો કેટલા થશે, અવિભાજ્ય અવયવ? તો ચલો જોઈએ, 2 ચોક 8, હજુ આના પાડીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2, બરોબર, પ્લસ 8 ગુણ્યા 1, આ બી થાય ને, બરોબર. અથવા 1 ગુણ્યા 8 પણ કરી શકીએ, બરોબર. તો હવે અહીંયા દેખો કે અહીંયા 2 છે, 2 છે, 2 અને 1, 2 દુ 4, 4 દુ 8, બરોબર. એટલે આપણા શું થાય, અવિભાજ્ય અવયવો થાય. અવિભાજ્ય સંખ્યાથી એને આપણે અવિભાજ્ય અવયવોને બનાવ્યા છે. હવે આને શું છે, અહીંયા શું કહે છે આપણને કે તેના અવયવોના ક્રમને અવગણીને, બરોબર. એટલે એનો ક્રમ કંઈ એવું નક્કી જરૂરી નથી, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 1 લખો તો પણ ચાલે, 2 ગુણ્યા 1 ગુણ્યા 2 ગુણ્યા 2 લખો તો પણ ચાલે. ચલો આ સંખ્યામાં થોડીક તકલીફ પડે છે કારણ કે બધા એક સરખા અવયવ આવે છે. આપણે બીજી એક સંખ્યા લઈ લઈએ કે હું માન લો કે અહીંયા લઉં છું, આપણે લઈએ 6 લઈએ, બરોબર? તો 6ના અવયવ શું થાય? 2 તરી 6 1. હવે અહીંયા તમે જુઓ, આના ક્રમને તમે અવગણો એટલે 3 ગુણ્યા 2 કરો ગુણ્યા 1 તો પણ સાચું છે, 1 ગુણ્યા 2 ગુણ્યા 3 કરો તો પણ સાચું છે, બરોબર? એટલે એના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીત દર્શાવી શકાય છે, બરોબર? તો તમે એના ક્રમને અવગણો તો માત્ર ને માત્ર એક રીતે જ દર્શાવી શકાય છે. આ પહેલો પ્રમેય છે. જનરલી પ્રમેય પરીક્ષામાં પૂછાય એનું વિધાન લખવાનું હોય છે, આ સાબિત વગરના પ્રમેયો છે. ત્યારબાદ શું છે કે અવિભાજ્ય અવયવીકરણ. તો અહીંયા કોઈ પણ વિભાજ્ય સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની ક્રિયાને અવિભાજ્ય અવયવીકરણ કહે છે, બરોબર? સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો કોઈ બી સંખ્યા હોય, બરોબર? આપણે અહીંયા લઈએ કે કોઈ પણ સંખ્યા છે અવિભાજ્ય સંખ્યા, બરોબર, જેને આપણે કોઈ બી સંખ્યા વડે ભાગી શકીએ. જેમ કે લઉં છું હું 30, બરોબર? અહીંયા ઉદાહરણ લીધું મેં 30નું લીધું. 30ના ભાગ કરો તો 2 ગુણ્યા 15, 2 ગુણ્યા 3 ગુણ્યા 5, 5 તારી 15 દુ 30. તો કોઈપણ વિભાજ્ય સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની ક્રિયાને, તો આ જે મેં ક્રિયા કરી છે, બરોબર, અવિભાજ્ય સંખ્યા તરીકે જે ગુણાકાર સ્વરૂપે દર્શાવવાની જે ક્રિયા કરી એને અવિભાજ્ય અવયવીકરણ કહેવામાં આવે છે, બરોબર? વિભાજ્ય એટલે કે જેને આપણે કોઈ સંખ્યા વડે ભાગી શકીએ, અને અવિભાજ્ય સંખ્યા એટલે કે જેને આપણે ભાગી શકતા નથી. તો અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? તો મિત્રો તમને ખબર છે કે 1 છે, 3 છે, 5 છે, 7 છે, 11, 13, બરોબર? આ રીતે અનંત. આ બધી શું છે? અવિભાજ્ય સંખ્યાઓ છે કે જે કોઈ બી ઘડિયામાં ના આવે, બરોબર? આ બધી સંખ્યાઓ કેવી? અવિભાજ્ય સંખ્યાઓ. અને વિભાજ્ય એટલે કે જેને આપણે કોઈને કોઈ સંખ્યા વડે ગુણી શકતા હોઈએ છીએ. ત્યાર પછી આગળ જોઈએ, કોઈ પણ બે ધન પૂર્ણાંકો એ અને બી માટે, બરોબર? અહીંયા નીચે છે કોઈ પણ બે ધન પૂર્ણાંકો એ અને બી માટે, તો એના માટે આપણો જેમ કે ગુસા અને લસા હોય, બરોબર? ગુસા લસા, બરોબર? ગુસા એ બી ગુણ્યા લસા એ બી બરાબર એ ગુણ્યા બી થાય. તો માન લો કે અહીંયા આપણે કોઈ એક સંખ્યા, બે સંખ્યા લઈએ છીએ, કે જેમ કે હું અત્યારમાં અહીંયા સાઈડમાં લખું છું ઉદાહરણ તરીકે કે 3 અને સોરી 3 ક્યાં 8 અને બીજી એક સંખ્યા લઈએ 10. આ બે સંખ્યા છે, આનો ગુસા કેટલો થાય? તો પહેલાં તો 8ના અવયવો પાડીએ તો 2 દુ 4, 4 દુ 8. 10ના અવયવો પાડીએ તો 2 પંચા 10. ચલો, તો આનો લસા કેટલો થાય? તો આપણને ખબર છે, આપણે લસા કાઢીએ તો 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5, બરોબર? એટલે લસા કેટલો થશે આનો? તો 5 દુ 10, 10 દુ 20, 20 દુ 40, 40 થશે ને, બરોબર? અને ગુસા કેટલો થાય? તો ગુસામાં જો કેટલા છે સામાન્ય અવયવ? એક જ છે, એટલે 2 આવશે. તો અહીંયા ગુસા બરાબર અહીંયા જે લખ્યું છે એનો મતલબ શું થાય? ગુસા એ એટલે કેટલા હતા? 8, બી એટલે કેટલા? 10, ગુણ્યા લસા એ એટલે 8, બી એટલે 10, ગુણ્યા એ ગુણ્યા બી એટલે 8 ગુણ્યા 10. ચલો, ગુસા કેટલો આવ્યો આપણી જોડે? 2 આવ્યો. લસા કેટલો આવ્યો? 40, બરાબર. 8 ગુણ્યા 10 એટલે કેટલા? 80, અને 40 દુ 80. તો આ સૂત્ર આ રીતે છે. મતલબ એ અને બીનો મતલબ કે તમને જેનો ગુસા અને લસા પૂછ્યો છે, બરોબર મિત્રો, એ સરળતાથી શોધવાનું સૂત્ર છે કે આમાંથી કોઈ પણ તમને ચાર વસ્તુ છે એમાંથી ચાર એટલે કઈ કે આ 1, 2, આ 3 અને 4, ગુસા, લસા, એ અને બી, આમાંથી કોઈ પણ ત્રણ વસ્તુ આપી હોય તો એનાથી તમે ચોથી વસ્તુ સરળતાથી શોધી શકો છો. તો સ્વાધ્યાય 1માં બસ આટલો જ કોન્સેપ્ટ છે. હવે આગળ જોઈએ આપણે સ્વાધ્યાય 1.1માં કે નીચેની દરેક સંખ્યાને તેના અવિભાજ્ય અવયવોના ગુણાકારના સ્વરૂપે લખો. હવે આપણે અહીંયા અવિભાજ્ય અવયવના રીતે કરેલું કે જેમ કે આપણને ખબર છે કે આપણે આ રીતે અત્યાર સુધી ભણેલા છીએ કે કેવી રીતે સરળ ભાષામાં કે લસા કાઢતા હતા એ રીતે કે 2ના ભાગ કરો તો કેટલા થાય? 70. હજુ ભાગ ચાલશે 2 35, હવે 2 નહીં ચાલે, હવે કેટલા ચાલશે? 35 છે, એટલે 5 સત્તા 35 અને 7 એકા 7. આ રીતે આપણે અત્યાર સુધી આના અવયવ પાડતા હતા. કોક આડી રીતે પણ પાડતું હતું, આ રીતે 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, બરોબર? આ ભાગાકારની રીતે કરતા હતા આપણે, પણ અહીંયા આપણે અવયવ વૃક્ષની રીતે કરવાનું છે. સેમ આ જ વસ્તુ છે, આમાં કોઈ નવીનતા નથી. તો જોઈએ આપણે જે રીતે કરવાનું છે તો 140ના અવિભાજ્ય અવયવ પાડવાના છે. તો અવયવ વૃક્ષની રીતે પાડીએ તો લખશું અવયવ વૃક્ષની રીતે, બરોબર? તો અવયવ પહેલું કેટલું હતું? 140. એની ફરતે આપણે આ રીતે બોક્સ બનાવી દેશું. ચલો 140ના ભાગ કરો તો કયા ભાગ થશે? તો 140 ગુણ્યા 2 ભાગ્યા 2 કરો એટલે 2 ગુણ્યા 70, એટલે 2 અને 70 ભાગ થશે. ચલો 2 એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે અને 70 એ વિભાજ્ય છે. તો 70ના ભાગ પાડીએ હવે, તો 70ના ભાગ કેટલા થાય? તો કે 35 દુ 70. તો એના બે અવયવો અહીંયા કયા આવશે? 70ના 35 અને 2. ચલો એને બોક્સ બનાવી દીધા. એ રીતે અહીંયા પણ બોક્સ બનાવી દઈએ. ચલો હવે 35ના ભાગ કરો, કારણ કે 2 અવિભાજ્ય સંખ્યા છે, 35 વિભાજ્ય છે. આ કોના ઘડિયામાં આવે છે? તો કે 7 પંચા 35. તો કરીએ 5 અને 7, બરોબર મિત્રો. હવે આ શું થયું? આનું અવયવ વૃક્ષની રીતે થયું. તો માટે નીચે લખવાનું કે આમ 140 બરાબર. ચલો અહીંયા હવે જોવાનું કઈ સાઈડે, આ જે સાઈડ છે આખી આ, બરોબર, એ સાઈડના લખી દેવાના ગુણાકાર. તો શું થશે? 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, જેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે બધી લખવાની. ચલો 2 બે વાર છે એટલે 2નો વર્ગ ગુણ્યા 5 ગુણ્યા 7. તો આપણા આ અવયવો, અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે આ રીતે આ દાખલામાં દર્શાવી શકાય. એકદમ સહેલા દાખલા છે, બરોબર. ચલો એ રીતે બીજો એક દાખલો જોઈએ આપણે, કે બીજો દાખલાની રકમ શું છે કે આપણી જોડે છે 156, બરોબર. ચલો 156ના ભાગ કરો. પહેલાં તો લખીશું શું કે અવયવ વૃક્ષની રીતે. સૌપ્રથમ આટલું લખી દેવાનું, અવયવ વૃક્ષની રીતે. અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે લખવાનું હોય તો 156 એના બે ભાગ કરે, બોક્સ કરવાનું ભૂલવાનું નહીં મિત્રો. 156ના બે ભાગ કરો તો 78 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 156 થાય. આપણે અવિભાજ્ય સંખ્યા હંમેશા આગળની તરફ લખીશું. ચલો ત્યારબાદ ફરીથી બીજો 78ના બે ભાગ કરો તો 2 ગુણ્યા કેટલા થશે? 78, 39, બરોબર. અને અહીંયા આપણે લખીશું 39. 39ના ભાગ ચાલશે. એ અવિભાજ્ય છે કે વિભાજ્ય સંખ્યા? તો કે વિભાજ્ય. 13 તરી 39, તો એના પણ ભાગ થશે, બરોબર, 13 તરી 39. તો હવે અહીંયા આને લખશું કે આમ 156 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 13, એટલે કે 2નો વર્ગ ગુણ્યા 3 ગુણ્યા 13, બરોબર. આ આપણો દાખલાનો જવાબ થયો. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો દાખલો. ચલો ત્રીજો દાખલાની રકમ શું છે? 3825. તો હવે આના અવયવ વૃક્ષની રીતે, અવયવ વૃક્ષની રીતે અવિભાજ્ય અવયવ પાડશો તો કેવા થશે? તો પહેલાં તો મિત્રો ના ખબર પડે ને તો 3825 એને લસાની રીતે શોધી નાખો ભાગાકારના સ્વરૂપે, બરોબર, સરળતાથી શોધાઈ જશે. 5 છે છેલ્લે સંખ્યા. પહેલી તો આપણને 2, 3, 5, 7 આ બધાની ચાવી આવડવી જોઈએ કે એકમનો અંકથી ખબર પડે કે કઈ ઘડિયામાં સરળતાથી આવશે. 5ની ચાવી શું છે? કે ભાઈ 5 અને 0 હોય, બરોબર, ઘડિયામાં આવે. 5 અને કોઈ બી સંખ્યા વડે ગુણીએ એટલે એકમનો અંક 5 અથવા 0 હોય. તો અહીંયા જોઈએ આપણે, તો હવે અહીંયા કરશું ભાગ, તો 3825 એટલે કે 1275 ગુણ્યા 3 કરીએ એટલે કેટલા આવે? 3825 આવે. ચલો, 1275ને ભાગ કરો તો ત્રણે ભાગ ચાલશે, તો હા, કેટલા આવશે? 4 તરી 12 અને 25 એટલે 425 આવશે. હવે 425ના ભાગ કરો, ત્રણે ચાલે નહીં ચાલે, તો આગળ પાંચે ચલાવશો તો કેટલા થશે? તો 85 પંચા 425 થશે. 85 આવે છે પાંચના ઘડિયામાં, તો હા, 17 પંચા 85 અને 17 એક એવી સંખ્યા છે, અવિભાજ્ય સંખ્યા છે, એટલે 17 એકા 17. ચલો, અહીંયા અવયવ વૃક્ષની રીતે જોઈએ તો 3825 એના બે ભાગ કરીએ આપણે એટલે કેટલા થશે કે 3 અને 1275. આના ભાગ કરશું આપણે 1275ના બે ભાગ એટલે કેટલા આવશે કે 3 425. 425ના અવયવ પાડીએ એટલે કેટલા આવે? 5 ગુણ્યા 85. 85ના અવયવ પાડીએ એટલે કેટલા આવે? તો 17 પંચા 85, બરોબર. તો આ આપણા અવયવ રીતે ગુણાકાર થયા આના. અને આ રીતે બોક્સ કરવાનું મિત્રો ભૂલવાનું નહીં. તો આ અવયવ વૃક્ષ પ્રમાણે શું થયા? આના અવિભાજ્ય અવયવોનો ગુણાકાર શોધી શકાય છે. તો અહીંયા નીચે લખવાનું, માટે આમ 3825 બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17, એટલે કે 3નો વર્ગ ગુણ્યા 5નો વર્ગ ગુણ્યા 17, બરોબર મિત્રો. ત્યારબાદ આગળનો દાખલો જોઈશું, 5005, ચોથા નંબરનો દાખલો, 5005. ચાલો, 5005ના આપણે અવિભાજ્ય અવયવો લખીએ તો કેટલા થશે? તો કરીએ અહીંયા 5005. ચલો, તો 5 એકા 1001 ગુણ્યા 5 એટલે કેટલા? 5005 થયા. ચલો, 1001ના ભાગ કરો એટલે કેટલા આવે? 7નો ઘડિયો શું આવે 7ના ઘડિયામાં? તો કે 7ના ઘડિયામાં 143 ગુણ્યા 7 કરીએ આપણે એટલે કેટલા આવે? 1001 આવે, બરોબર મિત્રો. ચલો, 143 કયા ઘડિયામાં આવે છે? તો કે 143 એટલે કે 7 ગુણ્યા સોરી 7 નહીં, હવે 7ના ઘડિયામાં નહીં આવે, 11ના છેદમાં, સોરી 11 ગુણ્યા 13 કરીએ એટલે કેટલા આવે? 143 સીધા 11ના ઘડિયામાં આવશે 7 પછી, અને 13 એકા 13. ચલો, માટે આમ 5005 બરાબર 5 ગુણ્યા 7 ગુણ્યા 11, 7 ગુણ્યા 11 ગુણ્યા 13 થશે. બરોબર? આ અવયવ વૃક્ષની રીતે નથી કર્યા આપણે. ત્યારબાદ 7429 આના ભાગ કરશું આપણે પાંચમા દાખલામાં, તો શું થશે? 7429 કયા ઘડિયામાં આવે? તો કે 17થી આપણે ચાલુ કરીએ તો 437 ગુણ્યા 17 કરીએ એટલે કેટલા આવે? 7429 આવશે. ત્યારબાદ 7429ને 17 વડે ભાગશું એટલે 437 જવાબ આવે, એટલે કે 437 ગુણ્યા 17 એટલે 7429. એના 437ના અવયવ કરીએ તો 19 ગુણ્યા 23 કરશું એટલે કેટલા આવશે? 437 અને 23 એકા 23. તો 7429 માટે શું થશે? 17 ગુણ્યા 19 ગુણ્યા 23 આવશે જવાબ. બરોબર મિત્રો? તો આ આપણો સ્વાધ્યાય 1.1નો પહેલો દાખલો, મતલબ પ્રશ્ન 1 પૂર્ણ થાય છે મિત્રો. તમે પરીક્ષામાં જો પૂછ્યું હોય અવયવની રીતે તો આ કરશો તો સાચું. જો તમને એવું જ કીધું હોય કે અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો તો ખાસ ધ્યાન રાખવાનું, છેલ્લે આ જે આપણે આ લખીએ છીએ ગુણાકાર સ્વરૂપે એ જરૂર લખવાનું. પછી ઉપરનું તમે અવયવ વૃક્ષની રીતે કરો કે ભાગાકાર સ્વરૂપે કરો એ વાંધો નહીં, પણ નીચે આ ખાસ જરૂરથી બતાવવાનું છે. જો કીધું હોય અવયવ વૃક્ષની રીતે કરો તો આ રીતે કરવાનું છે, બરોબર? આ રીતે આપણે બતાવવાનું છે. અને જો તમને એમ કીધું કે ખાલી અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો તો પછી આ રીત કરીને નીચે આ લખવું જરૂરી છે ખાસ મિત્રો. તો આભાર મિત્રો, હવે પછીના વિડીયોમાં બીજા પ્રશ્ન નંબર 2 જોઈશું. આભાર મિત્રો.